નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. રાજકોટના ઉપલેટામાં આભ ફાટ્યું. ભારે વરસાદથી અનેક વિસ્તારો બેટમાં ફેરવાયા, લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની જમાવટ જામી છે ત્યારે ઉપલેટામાં આભ ફાટ્યું છે. ઉપલેટા શહેરમાં પડેલા ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારો બેટમાં ફેરવાયા છે. નગીના સોસાયટી વિસ્તારમાં રહેણાંક મકાનોમાં પાણી ઘૂસી ગયા છે. ખાજા સોસાયટી અને નગીના સોસાયટીમાં વરસાદના પાણી ઘરમાં ઘૂસી જતા લોકો સમસ્યામાં મુકાયા છે. ઘરોમાં પાણી ઘૂસી જવાથી લોકોની ઘરવખરી પાણીમાં પલળી ગઈ હોવાનું પણ સામે આવ્યું છે. ઉપલેટામાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો હતો અને ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારો બેટમાં ફેરવાયા છે અને જનજીવન ખોરવાયું છે. માજી સુધરાઈ સભ્ય શાહનવાજ બાપુ બુખારી, રશીદભાઈ શિવાણી, સમીરભાઈ બુખારી, ચીફ ઓફિસર તેમજ મામલતદાર સહિતના લોકો પાણીના નિકાલ માટે વ્યવસ્થામાં કામે લાગ્યા છે.
યાસ્મીન સિકંદર બ્લોચ, નગીના સોસાયટી. મારા ચાર છોકરા લઈને બહાર ઊભી છું. આખો ઘરમાં ડૂબી ગયો છે. મારા કાંઈ આધાર નથી હવે.
કેટલું કેટલું પાણી આવ્યું તમારા ઘરે બેન?
આખો ડૂબી જ ગયો છે, કાંઈ છે જ નહીં બાકી.
બધું અનાજ પલળી ગયું છે.
બધું પલળી ગયું, અનાજ મનાજ બધું, બાટલા બાટલા બધું પૂરું થઈ ગયું છે.
આ નાના નાના છોકરા લઈને જાય ક્યાં?
ને ચાર છોકરાને લઈને બહાર ઊભી છું આટલા આટલા પાણીમાં. હવે તમે તમે જવા આવો બસ, તમને ખબર પડે એમ.
તમે તમે કેટલા વર્ષોથી રહ્યો છો? તમે તમે કેટલા વર્ષોથી અહીંયા રહ્યો છો?
હા, દર કેટલા વર્ષ થઈ ગયા ભાઈ.
તો તમારા ઘરમાં કોઈ દી આટલું પાણી આવ્યું છે?
ના, નથી આવતું કોઈ દી. આ ફેરી જ આવ્યું છે આટલું પાણી.
તો આ પાણી આવવાનું આ પાણી આવવાનું કારણ તમને ખબર છે બેન?
નહીં નગે
પાણી આવવાનું કારણ છે બુગદો. બુગદાના કાંઈ નથી સરકાર સહાય કરતા, તો અમારા ઘરમાં પાણી ગરી ગયું.
બુગદાના.
એટલે આ કઈ રીતે બુગદા સાફ કર્યા નથી એના કારણે તમારા ઘરમાં પાણી આવ્યું છે.
ના, હા, એના હિસાબે જ આવી ગયું અમારે બધું પાણી.
હા, એના કારણે તો ગરી ગયું છે. એટલા આટલા વીસ વર્ષથી રહી છે, કોઈ દી પાણી નથી ગયું.
તમારી ઘર ઘર પરિસ્થિતિ કેવી છે? સારી છે કે નબળી છે?
સાવ નબળી છે.
સાવ નબળી છે, અમે સાવ ગરીબ માણસ છીએ.
તમારા કાંઈ નુકસાન થયું છે? અનાજ બનાજ કઈ પલળ્યું?
કાંઈ નથી, બધું પલળી ગયું.
તમને સરકારથી સહાયતા છે કે તમને સહાયતા આપશે સરકાર?
હવે સરકાર કરે, અમારે સરકાર ઉપર જ છે બધું, જી છે એ સરકાર ઉપર જ છે.
મારું નામ આરીફભાઈ ઓસમાણભાઈ ઘાંચી, વિસ્તાર અમારો ખ્વાજાનગર. અને આજે તારીખ બાવીસ સાત ચોવીસના રોજ સવારથી પોણા સાત વાગ્યાથી લગાવી અને સાડા અગિયાર સુધી અમારા જો વિસ્તાર છે એ નીચાણવાળા વિસ્તારની અંદર ખૂબ જ પાણી ભરાઈ ગયા હતા. તે દરમિયાન અમે શાહનવાજ બાપુ બુખારીને ફોન કરીને કીધું કે જો ભાઈ, આ વિસ્તારની અંદર અત્યારે પાણીનો ભરાવ ખૂબ થઈ રહ્યો છે અને અત્યારે પાણી ગમે એમ કરીને આનો નિકાલ કરવો જરૂરી છે. એ દરમિયાન શાહનવાજ બાપુ તથા લોકો બધા સાથે મળી અને પછી જે ભૂગર્ભ ગટર છે એની આખરી જે ભાગ છે, છેલ્લો ભાગ, એની અંદર ખૂબ જ કચરો ને બધું ભરાઈ ગયું હતું અને પાણીનો ભરાવ ત્યાંથી બંધ થઈ ગયો, પૂરો ભરાઈ ગયું હતું અને પછી એને ખોલવું જરૂરી હતું. એ દરમિયાન બધા લોકો સાથે મળી અને શાહનવાજ બાપુ સાથે મળી અને એ બધા છેલ્લા ઢાંકણા હતા એ તોડી અને પછી એનો પાણીનો નિકાલ કર્યો. એ દરમિયાન નગીના સોસાયટીની અંદર ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. જે દરમિયાન બાપુને ત્યાંથી ફોન આવેલ એટલે બાપુએ તાત્કાલિક ચીફ ઓફિસર તથા મામલતદાર સાહેબને ફોન કરી અને આની રજૂઆત કરી અને પોતે તાત્કાલિક ત્યાં એ યુદ્ધના ધોરણે કામ કરવા નીકળી ગયા હતા.